નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીનો ભાગ નંબર ચારનું ચેપ્ટર નંબર સાત રાશિઓની તુલનાની વાત કરવાના છીએ. એ મિત્રો સ્વઅધ્યયન પોથીના ભાગ નંબર ચાર ગણિત વિષયના ચેપ્ટર નંબર સાત છે એનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાધ્યાય પોથીના ભાગ નંબર ચારના દરેક પાઠના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું મિત્રો કે તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન છે શાળા શિક્ષક એની લિંક આપેલી છે, ત્યાંથી તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને સ્વાધ્યાય પોથીના ભાગ નંબર ચારના દરેક પાઠની પીડીએફ જોઈ શકો છો. તો મિત્રો શરૂ કરીએ ધોરણ સાત વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર ચાર ચેપ્ટર નંબર સાત રાશિઓની તુલના. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એમાં એક કિગ્રા એ બસો પચાસ ગ્રામ કરતાં કેટલું ગણું વજન થાય? તો સી ચાર. ત્યાર પછી બીજું ચારસો લીટરના પચીસ ટકા એટલે સો લીટર ડી. ત્રીજું ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એટલે ત્રણ ટકા. ચોથું એક પેન બાર રૂપિયામાં ખરીદી પચીસ ટકા નફો મેળવે કેટલામાં વેચવી પડે? સી પંદર રૂપિયા. પાંચમું પચીસો રૂપિયાનું બાર ટકા લેખે બે વર્ષનું વ્યાજ મુદ્દલ કેટલું? સી ત્રણ હજાર સો એટલે એકત્રીસો રૂપિયા. છઠ્ઠું આઠ રૂપિયા અને પચાસ પૈસાનો ગુણોત્તર તો બી સોળના છેદમાં એક. સાતમું પિસ્તાલીસોના કેટલા ટકા નવ હજાર થાય? તો એ બસો ટકા. આઠમું કઈ રકમનું વાર્ષિક ચૌદ ટકા લેખે બે વર્ષનું વ્યાજ એકસો છવ્વીસ થાય? તો સી ચારસો પચાસ. નવમું બેના છેદમાં ત્રણ એટલે કેટલા ટકા? તો છાસઠ બેના છેદમાં ત્રણ ટકા એ. અને દસમું છે એમાં આઈ પી આઈ બરાબર પી આર ટીના છેદમાં સો, એમાં આરમાં ટી શું દર્શાવે છે? તો સમય. અગિયારમું સોના પચાસ ટકા ના પચાસ પચીસ ટકા એટલે ડી બાર પોઈન્ટ પાંચ ટકા. પછી બારમું ત્રણસો પંદર એ કઈ સંખ્યાના નેવું ટકા છે? તો બી ત્રણસો પચાસ. ત્યાર પછી તમારે જોડકા જોડવાના છે. પેલું છે પાંચ જેમ આઠ એની સામે આવશે સી બાસઠ પોઈન્ટ પાંચ ટકા.
બીજું બેના છેદમાં ત્રણ એટલે ઈ પંચોતેર ટકા. ત્રીજું જીરો પોઈન્ટ પાસઠ એટલે ડી પાસઠ ટકા. ચોથું પંદરમાંથી ત્રણ એટલે એ વીસ ટકા. પાંચમું એક કલાકમાંથી ત્રીસ મિનિટ એટલે બી પચાસ ટકા. આ રીતના જોડકા થશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, આપેલી સંખ્યાને ટકામાં ફેરવો. તો મિત્રો, તમારે કોઈ પણ સંખ્યાને ટકામાં ફેરવવી હોય તો તે સંખ્યાને તમારે સો વડે ગુણવા પડે. તો ત્રણના છેદમાં પચીસ ગુણ્યા સો, પચીસ પચીસ આપણે ઉડાડશું એટલે ત્રણ ચાર બાર ટકા. બાજુમાં દાખલો છે સાતના છેદમાં ચાલીસ ગુણ્યા સો, એમાંથી શૂન્ય કેન્સલ થશે, સાત ગુણ્યા દસ છેદમાં ચાર એટલે સત્તર પોઈન્ટ પાંચ ટકા. ત્યાર પછી ત્રીજું છે જીરો પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા સો, જીરો પોઈન્ટ પાંત્રીસ એટલે પાંત્રીસના છેદમાં સો અને સો સો કેન્સલ એટલે પાંત્રીસ ટકા. ચોથું બે પોઈન્ટ એક, તો બે પોઈન્ટ એક ગુણ્યા સો, એકવીસના છેદમાં દસ, દસ દસ ઉડાડશો એટલે એકવીસ ગુણ્યા દસ એટલે બસો દસ ટકા. ત્યાર પછી પાંચમું ચૌદ પોઈન્ટ છોતેર, તો ચૌદ પોઈન્ટ છોતેર ગુણ્યા સો એટલે ચૌદ છોતેર ના છેદમાં સો, સો સો કેન્સલ એટલે ચૌદ છોતેર ટકા. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચે આપેલ આકૃતિમાં ચાલીસ ટકા ભાગમાં રંગ પૂરેલ રંગ પૂરો. તો અહીંયા ટોટલ મિત્રો પાંચ આડી લાઈન ને પાંચ ઊભી લાઈન એટલે પચીસ ખાના છે. તો પચીસ ખાનામાં આપણે એના ચાલીસ ટકામાં રંગ પૂરવો છે, એટલે રંગ પૂરવા માટે પચીસના ચાલીસ ટકા, પચીસના ચાલીસ ટકા એટલે પચીસ ગુણ્યા ચાલીસ છેદમાં સો, પચીસ ચોકું સો, પચીસ પચીસ કેન્સલ અને દસ ચાર ચાલીસમાંથી ચાર કેન્સલ એટલે દસ ખાનામાં તમારે રંગ પૂરવાનો છે, જે અહીંયા મેં પૂરેલો છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, ચોકમાં દસ ટકા કેલ્શિયમ, ત્રણ ટકા કાર્બન ને બાર ટકા ઓક્સિજન હોય તો બે પૂર્ણાંક એક દૂતીયાંશ કિગ્રા ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય? કુલ ટકાવારી દસ વત્તા ત્રણ વત્તા બાર બરાબર પચીસ ટકા. કેલ્શિયમની ટકાવારી તો કે દસના છેદમાં પચીસ ગુણ્યા સો એટલે ચાલીસ ટકા. કાર્બનની ટકાવારી ત્રણના છેદમાં પચીસ ગુણ્યા સો એટલે બાર ટકા. તો ચોક અઢી કિલો એટલે બે પોઈન્ટ પાંચ કેજી એટલે પચીસો ગ્રામ. તો કાર્બન છે પચીસોના બાર ટકા, તો પચીસોના બાર ટકા એટલે ત્રણસો ગ્રામ થાય. અને કેલ્શિયમનું વજન પચીસોના ચાલીસ ટકા એટલે એક હજાર ગ્રામ. પ્રશ્ન છ, આઠ કિગ્રા મિશ્રણમાં પંચાવન ટકા રેતી, તેત્રીસ ટકા સિમેન્ટ ને બાકીનો ભાગ ચૂનો છે, તો મિશ્રણમાં ચૂનાનો ચૂનાની માત્રા શોધો. તો ચૂનાનો ભાગ સો ટકા જે આપણે છે એમાંથી પંચાવન ટકા રેતી ને તેત્રીસ ટકા સિમેન્ટ કાઢીએ તો સોમાંથી અઠ્યાસી બાદ કરીએ એટલે બાર ટકા ચૂનાનો ભાગ છે.
તો અહીંયા આપણી પાસે મિશ્રણ છે આઠસો કિલા, તો આઠસો કિલોના બાર ટકા એટલે આઠસો ગુણ્યા બાર છેદમાં સો, સો સો મીંડા મીંડા કેન્સલ કરો તો આઠ ગુણ્યા બાર એટલે છન્નું કિગ્રા. પ્રશ્ન સાત, એક ગામની વસ્તી આઠ હજાર છે, તેમાંથી એંસી ટકા લોકો સાક્ષર છે. સાક્ષર પૈકી ચાલીસ ટકા સ્ત્રીઓ છે. તો સાક્ષર સ્ત્રીઓની સંખ્યા કુલ વસ્તીનો ગુણોત્તર શોધો. તો સાક્ષર લોકો આઠ હજારના એંસી ટકા એટલે આઠ હજાર ગુણ્યા એંસી છેદમાં સો, તો શૂન્ય શૂન્ય કેન્સલ, એંસી ગુણ્યા એંસી એટલે છ હજાર ચારસો. તો છ હજાર ચારસો છે એ સાક્ષર લોકો છે આઠ હજારમાંથી, તેમાં ચાલીસ ટકા સ્ત્રીઓ છે એટલે છ હજાર ચારસોના ચાલીસ ટકા, તો સ્ત્રીઓની સંખ્યા થશે છ હજાર ચારસો ગુણ્યા ચાલીસ છેદમાં સો, સો સો કેન્સલ, છ હજાર ચોસઠ ગુણ્યા ચાલીસ એટલે બે હજાર પાંચસો ને સાઠ. તો ગુણોત્તર સ્ત્રીઓની સંખ્યા છેદમાં કુલ વસ્તી બે હજાર પાંચસો સાઠ છેદમાં આઠસો, તો શૂન્ય શૂન્ય કેન્સલ, બસો છપ્પન બત્રીસ અઠા અને બત્રીસ પચીસ એટલે આઠસો, બત્રીસ બત્રીસ કેન્સલ એટલે આઠના છેદમાં પચીસ એટલે આઠ જેમ પચીસ એનો ગુણોત્તર થશે. પ્રશ્ન આઠ, રોહિત આઠસો ગુણમાંથી પાંચસો સાઠ ગુણ મેળવે છે અને નેન્સી પાંચસો ગુણમાંથી ચારસો ત્રીસ ગુણ મેળવે છે, તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? રોહિતના ટકા પાંચસો સાઠ ગુણ્યા સો છેદમાં આઠસો એટલે છપ્પન, પાંચસો સાઠના છેદમાં આઠ, શૂન્ય કેન્સલ કરીએ એટલે સિત્તેર ટકા રોહિતને મળે છે. નેન્સીના ટકા ચારસો ત્રીસ ગુણ્યા સો છેદમાં પાંચસો, શૂન્ય શૂન્ય કેન્સલ, ચારસો ત્રીસના છેદમાં પાંચ એટલે છ્યાસી ટકા. તો નેન્સીના ટકા વધુ હોવાથી નેન્સીનો દેખાવ સારો છે. અહીંયા પ્રશ્ન નવ, નવ હજાર સાદા વ્યાજે મૂકતા આઠ વર્ષમાં અઢાર હજાર થઈ જાય તો વ્યાજ વાર્ષિક વ્યાજનો દર શોધો. તો અહીંયા મિત્રો નવ હજાર રૂપિયા સાદા વ્યાજે મૂક્યા એટલે મુદલ નવ હજાર થશે, એમાં અઢાર હજાર થયા એટલે વ્યાજ પણ તમને નવ હજાર મળશે. નવ હજાર પ્લસ નવ હજાર એટલે અઢાર હજાર. તો અહીંયા આઈ છે વ્યાજ એ નવ હજાર થશે, મુદલ પણ નવ હજાર થશે, આઠ વર્ષ છે એટલે ટી આઠ વર્ષ. અહીંયા આર આપણે વાર્ષિક વ્યાજ દર શોધવાનું છે એટલે આર બરાબર સો આઈ છેદમાં પી ગુણ્યા ટી, એ એન પણ લખો તો ચાલે ને ટી પણ લખો તો ચાલે. એટલે સો ગુણ્યા નવ હજાર છેદમાં નવ હજાર ગુણ્યા આઠ, એમાં નવ હજાર નવ હજાર કેન્સલ, સોના છેદમાં આઠ એટલે પચીસ ચોકું સો, ચાર બે આઠ એટલે પચીસ ભેંગા બે એટલે બાર પોઈન્ટ પાંચ ટકા.
દસમું, એક ફૂલદાનીની કિંમત બાર પોઈન્ટ ફૂલદાનીની કિંમતમાં બાર ટકાનો વધારો થયો છે. જો ભાવ વધારા પછી ફૂલદાનીની કિંમત આઠસો છન્નું હોય તો ફૂલદાનીની મૂળ કિંમત શું હશે? ધારો કે ફૂલદાનીની મૂળ કિંમત સો રૂપિયા છે, તેમાં બાર ટકાનો વધારો એટલે એની મૂળ કિંમત તેની કિંમત થઈ એકસો ને બાર. તો એકસો બાર રૂપિયા કિંમત હોય ત્યારે એની મૂળ કિંમત સો, આઠસો છન્નું રૂપિયા કિંમત હોય ત્યારે એની મૂળ કિંમત કેટલી? તો આઠસો છન્નું ગુણ્યા સો છેદમાં એકસો બાર, તો એકસો બાર ગુણ્યા આઠ એટલે એકસો બાર એકસો બાર કેન્સલ, આઠ ગુણ્યા સો એટલે આઠસો રૂપિયાની મૂળ કિંમત થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ ઉપરાંત મિત્રો, સ્વાધ્યાય પોથીના દરેક ભાગની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપેલી છે, ત્યાંથી તમે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે દરેક સ્વાધ્યાય પોથીના ભાગની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન અગિયાર, રાધિકા તેના મિત્રો પાસેથી બાર હજાર ઉછીના લે છે, તેમાંથી ચાર હજાર અઢાર ટકા લેખે, બાકીના પંદર ટકા લેખે. ત્રણ વર્ષ બાદ કુલ વ્યાજ કેટલું? તો પેલું છે ચાર હજાર રૂપિયાની આઠ ટકા અને ત્રણ વર્ષ માટે ગણતરી કરીએ તો બે હજાર એકસો ને સાઠ રૂપિયા થાય છે. બાર હજારમાંથી ચાર હજારની ગણતરી કરી બાકીના રહ્યા આઠ હજાર, તો આઠ હજાર છે એની ગણતરી કરીએ તો એના છત્રીસો રૂપિયા થાય છે. કુલ વ્યાજ એકવીસો સાઠ વત્તા છત્રીસ એટલે પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા થશે. ત્યાર પછી આ રીતની ખાલી જગ્યા પૂરવાની છે. જીરો ટકા, અહીંયા ખાલી જગ્યા બાકી રહી ગયું, દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા, એંસી ટકા, નેવું ટકા અને સો ટકા. અહીંયા બાકી છે એમાં દસ ટકા લખવાનું. દસ ટકા એટલે એકના છેદમાં દસ, વીસ ટકા એટલે બેના છેદમાં દસ, ત્રીસ ટકા એટલે ત્રણના છેદમાં દસ, ચાલીસ ટકા એટલે ચારના છેદમાં દસ, પચાસ ટકા એટલે પાંચના છેદમાં દસ, એમાં છેદ ઉડાડશું. અહીંયા ચારના છેદમાં દસ છેદ ઉડાડશું એટલે થશે સાઠ ટકા એટલે છના છેદમાં દસ એટલે ત્રણના છેદમાં પાંચ, સિત્તેર ટકા સાતના છેદમાં દસ, એંસી એટલે આઠના છેદમાં દસ, એમાં છેદ ઉડાડશું એટલે ચારના છેદમાં પાંચ. આ રીતનું તમે પોઈન્ટમાં લખી શકો છો. તેરમું, ખાલી જગ્યા પૂરો. બે માસ એટલે એકના છેદમાં બે ભાગ્યા બાર એટલે એકના છેદમાં છ વર્ષ. ત્રણ માસ એટલે ત્રણના છેદમાં બાર, ત્રણ એકુ ત્રણ ને ત્રણ ચાર બાર કેન્સલ થાય એટલે એકના છેદમાં ચાર વર્ષ. ચાર માસ એટલે ચારના છેદમાં બાર એટલે એકના છેદમાં ત્રણ વર્ષ. છ માસ એટલે એકના છેદમાં બે વર્ષ.
ચોવીસ માસ, ચોવીસ માસ એટલે બે વર્ષ. તો મિત્રો, આ તો આપણું ધોરણ સાત વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના ભાગ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.